હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? પહેલાં તો અત્યારમાં અમારી મસ્ત મોર્નિંગ ક્યારની થઈ ગઈ હતી. જય સાથે તો લાડામાં નાસ્તો કર્યો, એટલે એમ તો રજામાં કરતા હોય પણ આમ મેળ ના આવે, કારણ કે સવારે મારે ઉઠવામાં કંઈક લેટ થાય અથવા તો એને મોડું થતું હોય, હું કંઈક પ્રથામાં બિઝી હોય એટલે ન થાય. આજે પ્રથા વહેલી ઉઠી ગઈ હતી એટલે એ રમતી હતી, એટલે અમારે બંનેને સાથે નાસ્તો થઈ ગયો અને અત્યારે કામકાજ ચાલુ છે. હવે આપણે આવે છે તહેવાર, એટલે શું કહેવાય, થોડું સાફ સુફ તો કરવું પડે. આમ તો બહુ જરૂર નહીં, કારણ કે કામ કરતા હોય, પણ તોય આજે બધી વસ્તુ હટાવી કરી, એ બધું લઈ નાખ્યું, બે રૂમ થઈ ગયા. હવે જો ટાઈમ મળશે તો રસોડું કરશું, બાકી હોળી પછી. અહીંયા જો, અહીંયા અમારા મમ્મી પણ ડબલ ડ્યૂટી કરે. કામ મમ્મી ડબલ ડ્યૂટી કરે,
હમ. હા, હવે બધું થઈ ગયો.
કારણ કે કંઈક કામ કરતાં કરતાં થોડીક હલી જાય ને હિંચકો નાખવો પડે તો હુતી રહી.
નાખતા જાય બધા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
પહેલાં તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જાત જાને રાજા.
હા, હવે તહેવાર આવી ગયો કાં પાછો હોળી.
દસ વાગી ગયા. હા,
બધાને ધૂ જરા હાલતા હતા કાલે. હું કહું આપણે તો ક્યારે મેળ આવે, તોય આજ બે રૂમ તો કઈ.
હોળી છે ને ઉપાસની પછી કરી એટલે ઝાડ નીકળી જાય.
હા, એ હાલે. અત્યારે મેં બે રૂમમાં હરખે બધે ધૂળ હતી, લોહી તો નાખ્યો.
ચોખ્ખું જ છે આપણે ઘરે.
હા, વધારે રસોડામાં હોય આપણે, કારણ કે ત્યાં વધારે ઉપયોગ થાય.
હા, બાકી તો વાંધો ના આવે.
આમ તો બધું કાયમ કરતા હોય એટલે વાંધો ના આવે.
છૂટા થઈ જાય
રસોડામાં ઝીણું ઝીણું હોય ને એટલે વાર લાગે.
વાર લાગે.
જોઈએ હવે કરી લે હું પછી.
હા, નિરાંતે થઈ જાય એટલે ગમે નહીં.
હા, હોળી પછી કરી. અહીંયા તો બે થઈ ગયા. ફ્રીજ જોઈએ, ટાઈમ મળે તો ફ્રીજ કરી નાખે.
હમ.
એમાં બધું હમણાં વધારે થઈ ગયું ને પાછું તો હરખું ચોખ્ખું કરી, ચોખ્ખું થઈ જાય ને તો મજા આવે.
હા,
ઓલું હા, આપણે ગમે નહીં, કંઈ કરવું ન ઉકલે પછી એવું થાય.
મજા આવે. હા, ગમે નહીં ગંધારું હોય ને, ગમે નહીં. બધું ધોઈ નાખ્યું આજ તો સ્ટેન્ડ ને ચોખ્ખું થઈ ગયું.
હા, એ તમે જો રસોડાનું ઉપરનું કરી નાખ, એ જ જોતી હતી. હું અહીં અંદર કરવા માંડી પછી કામ થઈ જાય ને.
હા
આ બેન સૂતા હોય ત્યારે મેળ આવે, નકર તો આપણે મેળ આવે ને.
હા, એક પેન પાસે જોઈએ જ.
હા તો હા, જાગે તો એને રમાડતું રમાડતું એમાં ધ્યાન આપવું પડે તો મોડું થાય કરવામાં.
એકલી તો રે નહીં, પછી અવાજ કરે તરત જ બોલાવે.
એટલે સૂતી હોય ને તો એક ધારો આપણે થઈ જાય.
કામ થઈ જાય. હા,
તમારા કાનના બુટિયા ક્યાં ગયા? ઓય ઓય, હું તો કોઈ એક મેં ઓય.
કાઢી નાખ્યું, લુખ્યું ને એટલે ખોજી નાખ્યું છે, અંદર પેચ ગરી ગયો તો અંદર, એટલે કાઢી નાખ્યું.
હા હા
જરાક બે દી ન પહેરીએ ને પછી હરખું થઈ જાય હતું એવું એમ.
હા, નાસ્તો કરી લીધો ને તમે?
હા, નાસ્તો થઈ ગયો. હવે કપડાં ધોવા બેસી જાવ.
કારણ કે તમારે પાછું અઠવાડિયામાં ત્રણ ચાર દી તો હું નાસ્તો ન કરવાનો હોય, ક્યારેક ક્યારેક કરવાનો.
એ સારું ને, બહુ વધે નહીં ને શરીર.
તમારે ક્યાં વધે ન કરે.
બહુ વધે નહીં શરીર, બહુ વધે પાછું બધું.
આ હવે આમાં આપણે વધશે નહીં, આપણું બેનું બેમાંથી એકેયનું હવે વધશે નહીં, વધશે તો ઉતરી જાય. હા, કે બીજી કઈ તૈયારી કરવાની હોય કે ન હોય હોળીમાં તો?
હા, ના, બીજા અમે તો કઈ કરતા તો આપણે ના હોય કઈ.
હા, હવે તો આ બધા એને વાળ એ હશે કા, દીકરા વાયવા હે ને આજ વખતે વાળ બહુ હોય છે.
હા, વાળ હોય ને બધે.
અહીંયા આપણે ના હોય કા, આપણે ઓછું.
હોય પણ એ આટલી બધી આપણા જેમ ન હોય.
ઓલી વખતે જે આમ
હા, આપણે એકદમ ઓલું હોય એવું બધું ન હોય અહીંયા.
આપણે તો અહીંયા ધામધૂમથી કરે બધે, હાંજિયું રાખે ને હવે તો.
ધામધૂમથી કરે, હા, બધું હોય. ત્યાં એવું કઈ ના હોય હવે.
હા, એ બાને હું પ્રસંગ થાય ને બધા એને ભેગા થાય, બાકી તો આ આમાં તો શું હોય, વાળનો તો શું મારી મહિમા હોય કા.
હા, ભેગા થાય હગાવાલા બધા. હા, ખબર નઈ હવે હું હોય તો આપડે જાજી હકીકત કઈ ખબર નથી એની.
હા, કોઈને ખબર હોય તો અમને કોમેન્ટ કરજો તો ખબર પડે કા કે વાળ દીકરાને વાળ શું કરવા વેચે, જય એમ કે દીકરીને કેમ ન વેચે.
હા, વાળ હું કામ કરે. હા
એટલે એવું છે ને. જો અત્યારે હવે કામકાજ હાલે, દસ વાગી ગયા અને તડકો તો તમે વાત પૂછો માં કામ આમ બે દી થયા તો હવે ઝાર બેઠી હોય એવું લાગે ને એકદમ
હા, તો છે બહુ જ છે તડકો. ઝાડ બેઠી હોય, ગરમ હવા લાગે છે.
એકદમ ગરમ, બધું બંધ હોય તો રાતે કેવું તપતું હોય.
તોય ગરમ તપતું હોય.
હવે ખબર નહીં, હવે તો આમ નામ રહેવાનું હજે તો શરૂઆત છે, પછી શું થાય હજી આગળ આગળ તો કેવી ગરમી વધશે.
હા, શું થાય હજી વધતી જાય ગરમી.
હા,
આપડે આઠ મહિના ગરમી પડી અહીંયા, ચોમાસું થાય નહીં કઈ.
આપણે તો હા, આપણે અહીં અમદાવાદ ને આપણે ને બધું સરખું હોય.
વરસાદ થાય નહીં ને અહીં તો આપડે તો વરસાદ ન થાય પાછો, અહીંયા વધારે તપે.
હા હા, બે દી વચ્ચે કેવી ઠંડક રહે એકદમ, પણ બાય બાય કેવાય એવી હતી કા ઠંડી.
હા, છેલ્લી છેલ્લી આવી ગઈ.
હા, અત્યારે આપણે બારે ના નીકળે હગી એવો આમ એકદમ તપ હોય.
બહુ જ તડકો છે.
ધ્યાન રાખવાનું અત્યારે, પાણી પીધા રાખવાનું ફૂલ.
હા, પાણી તો ફૂલ પીવું પડે હો.
હા, આમાં આપણે ઘરમાં હોય તો એટલી થાય, બાર બિચારા કામ કરતા હોય એને કેવી તકલીફ થતા.
માંદા પડીએ તરત. કેટલી મહેનત કરતા હોય એ બિચારા કેટલું અઘરું લાગતું હોય. ભગવાન ધ્યાન રાખે બધા એમ.
હા, કે બાકી જિજ્ઞેશ દાદાની કથા ચાલુ થઈ ગઈ.
હા, થઈ જ ગઈ હોય એની.
હા, તો હમણાં મમ્મી ચાલુ કરશે ફોનમાં ને સાંભળતા સાંભળતા કામ કરવાનું કા, ભગવાનનું નામ લેતા લેતા.
હા, ચાલુ કરશે હમણાં. હા હો, બસ એ તો આપડે કરવાનું છે, એજ કરવા આવ્યા. આ તો બધું ખાલી ઉપર જવું હોય.
હા, એ તો કરવું જ પડે,
ઈ તો કરવું જ પડે, આપડે આત્માનું કલ્યાણ તો કરવું જ પડે ને.
પછી વાંધો ન આવે કા.
હમ, જવામાં વાંધો ના આવે ને પછી.
અત્યારે અત્યારે તો આપણે હાચવણ હાટું આપણે ઘણું કરીએ, પણ પછી હાટું જે કરીએ એ જ સાચું છે.
હા, સાચું છે.
તો સારું હાલો.
ભગવાન નામ સાચું છે.
હા, તમે કરો, અમે નામ સાંભળતા જાય અને કામ કરતા જાય.
હા, કરતા જઈએ.
કચરો કાઢવાનું બાકી છે તો કચરો કાઢી લો ને રસોડામાં થોડું ઘણું એ લુવાનું હોય એ લઈ નાખે. મમ્મીએ શું સ્ટેન્ડ તો મસ્ત ચકાચક કરી દીધું, ધોઈ નાખ્યું. હવે ખાલી કચરા પોતા છે એ કરી નાખું અને પછી જોઈએ હવે. પછી જોઈએ આ કરતાં કરતાં જો ટાઈમ મળે ને ફ્રીજનો તો ફ્રીજ કરીશ, બાકી સાંજે નવરા હોય ને ત્યારે કરી નાખશું. આ જે એડિટિંગ છે ને વહેલું બપોરે કરી લે એવું હોય તો, એટલે પછી સાંજે મારે એ ટાઈમ બચે ને તો ફ્રીજ થાય, નકર મેળ ના આવે પાછું. કારણ કે એડિટિંગ હોય, બીજું ત્રીજું કંઈક કામ હોય, પ્રથા હોય, એટલે મેળ ના આવે. આજ તો પાછું બપોરે પ્રથાના આધાર કાર્ડ માટે જવાનું છે, જોઈએ હવે ટાઈમ મળે કે ન મળે.
કહેવાય એનું. અને જો પાછળ મમ્મીને કથા ચાલુ કરી દીધી ને આપણે આપણું કામ કરવા માંડીએ ને મમ્મી ધોતા જાય એમ કપડાં સુકવતા જાય એટલે વહેલા સુકાઈ જાય. કે આમ તો એટલો તડકો છે ને એટલે વારેય નથી લાગતી સુકાતા. અડધી કલાક અડધી કલાક કલાક માંડ થતી હશે મોટા કપડાં આપણે જે ધોઈએ ને, નાના નાના તો ફટાફટ સુકાઈ જાય એવું થાય. કાલ મેં બપોરે પોતાને બધું ધોયું ને તો પંદરક મિનિટ પછી બહાર ગઈ ને તો પોતું આખું સુકાઈ ગયું હતું. બોલો, એટલો તાપ છે અમારે. તો આવો બધે કચ્છની ગરમી ખાવા માટે. અને હવે અમે પણ જો પાણી પી લઈએ, કારણ કે પાણી તો પીતા જ રહેવું પડે. એટલો આમ તરસ લાગે કે તમે વાત પૂછો, મારે રાતે એટલી વાર પાણી પીવું પડે. કેટલી ગરમી હશે વિચારો જો. અને તમારે ત્યાં પણ ગરમી કેવી જ છે એ કમેન્ટ કરજો અમને. અમારે તો અહીં જોરો શોરથી ચાલુ થઈ ગઈ ને હવે તો હોળીનો માહોલ છે એટલે બે દિવસ તહેવાર હોય એટલે મજા જ આવી જશે. અને કાલે પણ મારો સ્પેશિયલ દિવસ છે એટલે હમણાં અમારે ત્રણ દી તો ફૂલ જલસા, એટલે એવું છે. તો ચાલો કામ કરી લઈએ ને મળીએ પછી પાછા. તો ફેમિલી, તો વાગી ગયા છે સાડા અગિયાર અને આજે અમારો દિવસ આખો આમનામ વયો જ ગયો છે કે ડેઈલી આમ જ થાય છે. અને આજે તો સવારે બ્લોગ ઉતાર્યો તો તમે જોયું એમ, ને પછી સાફ સુફ બધું કર્યું હતું અને બપોર થઈ ગઈ એમને. પછી બપોરે પ્રથાના આધાર કાર્ડ માટેનું કામ હતું એ કર્યું અને પછી સાંજે પાછા બીજા કામથી ગયા હતા. અને પછી એડિટિંગ ને રસોઈ ને એ બધા, તો રસોઈમાં ભાખરી ને સંભારો ને કાજે એ લોકોને અત્યારે બહુ ભાવે ભાખરી સાંજે. મને ભાવે ક્યારેક, એવું નથી, પણ હમણાં ઉનાળા જેવું છે ને એટલે આમ એટલે બધી ભૂખ ન લાગે, ખાવાની મજા જ ન. બે રોટલી તો માંડ ખવાય એમ. બાકી મારી ખોરાક કેવી છે જઈ, કેટલી ખોરાકી છે મારી, પણ અત્યારે એમ એટલે તો મને હાવ તો જીકું એટલે હા બે રોટલી તો ન જ ખાવાય.
હું દસક રોટલી થઈ જાય.
બપોરે મારે હાવ આમ ઓછું ખવાય હમણાં તો, ખબર નહીં ગરમીના લીધે ને આમ ભાવતું નથી કંઈ, મજા નથી આવતી કંઈ. બફારો થાય એમ થાય કે પાણી જ પીધા રાખીએ, પાણી જ પીધા રાખીએ, પાણીથી પેટ ભરીએ એવું થાય છે.
ચટણી
તો બસ આમ નામ દિવસ વયો ગયો અમારો. અને આજે પણ જો રામા મંડળ છે, પણ તમને ખબર નહીં અવાજ આવતો હોય કે નહીં, હમણાં જે અત્યારે સંભળાય છે.
ચટણી.
ત્રણ દિવસનો પ્રોગ્રામ છે. હું કહેતી હતી ને આખી રાતનું હોય, પણ આજ વખતે એમ નથી, કારણ કે પછી ઘણા લોકોને જોબ ન હોય ને તો પહોંચી ના શકે, એટલે ત્રણ દિવસના શું કહેવાય પાર્ટ પાડ્યા. ત્રણ દિવસ રાત્રે દસથી એક કે એવી એવી કંઈક રીતના ટાઈમ છે. કદાચ મમ્મીને જવાનું હતું પણ વળી એને કેન્સલ કર્યો, કદાચ કાલે જશે. તો પ્રથા જાગતી હતી એટલે મારે નીકળે નહીં ને બાકી હું ને મમ્મી જાત. મને ગમે આવું જોવું તો, કારણ કે મેં ક્યારેય જોયું નથી, તો મને જોવું હતું કે એમાં શું શું હોય અને જાણવું હતું. પણ પ્રથા જાગતી હોય એટલે મારે મેળ આવે ને, જઈને પાછું સૂઈ જવું હોય, કારણ કે એને સવારે બેંકે જવાનું હોય, આપણે ઘરે સૂઈ જાય તો મોડા ઉઠે તો વાંધો ના આવે, એને તો પાછું જવું પડે, એટલે એ કંઈ પ્રથાની પાછળ જાગી શકે નહીં, એટલે એવું હતું. અને બસ તો હવે શું કહું, ચાલો હવે સૂઈ જઈએ.
તો એ પહેલાં વ્લોગનો એન્ડ કરી દઉં, કારણ કે કાલે તો મારે ઉઠવાનું છે વહેલું.
હમ
કાલ શું છે
ખબર
નથી ખબર? તો કાલે ખબર પડશે તમને વ્લોગમાં. કા બ્રધા કમુલું ચોગલું એ તું જા એવા હાટું જાગે મમ્મીને હેપી બર્થડે કેવા જાગેસ તું?
કહી તો દીધું હું છે કાલના રવિવાર.
તમે ન કહો તો મારે તો કેવું પડે ને કે મારો બર્થડે હે, આજ મેરી મમ્મી કા બર્થડે હે. જો ભાઈ અડોમાં મારી મમ્મી સિવાય કોઈ મારું નથી. કા કમલ જોગલું હું happy birthday, thank you thank you. શું હસો તમે? હા, મારી મમ્મી દીકરીની વાતમાં તમારે હસવાનું નહીં? હા, શું એ
એ છોકરી ભૂલતો હા એ તો
હે અમે મસ્ત શોર્ટ્સ બનાવવાના હતા કા, જે મારે અસલ ગિફ્ટ લઈ આવ્યા. કેમ ગયું છે ગિફ્ટ?
ગિફ્ટ ગિફ્ટ કાંઈ ના હોય, બધા બર્થડે ગિફ્ટ ના હોય.
હા, એવું હે?
હમ
તો સારું લ્યો, મારે તો આમે ગિફ્ટની ક્યાં જરૂર છે? તમે એવડા મોટા મારી પાસે છો, મન પડે ત્યારે ગમે ગિફ્ટ લઈ શકું, પછી મારે ગિફ્ટની શું જરૂર? હા,
હમ સાચી વાત છે.
બસ આવો નવો સપોર્ટ કરતા રહ્યો, થોડુંક વિડીયોમાં ક્યારેક એડિટિંગ કરતા રહ્યો, થોડોક ક્યારેક વ્લોગ બનાવતા રહ્યો, એટલે મારે એ ગિફ્ટ આવી ગયું. મારથી પહોંચાતું નથી બધે, એ એક પ્રશ્ન હે ગામ બધા એમાં તમે હેલ્પ કરો એટલે મારે ઘણું આટલું બધું મારે આવી ગયું. હા હા, બાકી મારી દીકરી મોટી થશે ને એટલે મને બધુંય કરવા લાગશે.
તો કઈ જોતા ખરી.
હા, મારી છોકરી મને બધુંય કરવા લાગશે. હા, હુઈ જાઓ હાલો. તો સારું ચાલો, હવે આને પાછી રમતે ચડાવીને તો રહીમાં જ રાખશે, એવું થાય પછી અમારે જાગવું પડશે. કાલે મમ્મીને ઉઠવું છે વહેલું, કારણ કે કાલે ઓબ્વિયસલી બર્થડે છે, તો આપણે આમ ડેઈલી તો મારે એટલું બધું નથી થતું મારાથી, પણ કાલે એમ થાય કે વહેલી ઉઠીને થોડુંક પૂજાપાઠ કરવું છે, અને પછી જો એ ટાઈમ મળશે ને તો મંદિરે જવાનું છે. કાં જઈ કાલે જાવું ને મંદિરે, તો મંદિરે જાશું. આમ તો આખો દિવસ ઘરે ન હોય એટલે સવારે અમે બે સાથે વયા જશું ને કાં પછી હું મમ્મી જાશું, કારણ કે બર્થડે હોય ને તે દિવસે તો આમ મંદિરે જવું વધારે ગમે. આમે નોર્મલી દિવસોમાં અમને તો ઘણી વાર મન થાય પણ ટાઈમ ન મળે ને એ વાંધો છે. કે પ્રથા નથી ને ત્યારે હું મમ્મી ઘણી વાર જતા, જ્યારે મન થાય ને ત્યારે ભાગીએ મંદિરે, મન થાય ને ત્યારે ભાગીએ. હવે પ્રથા થોડીક મોટી થાય ને એની વાટ જોઈએ, પછી અમે પ્રથા સાથે જાશું. કાં કારણ કે અત્યારે તો નીકળાય એવું નહોતું, અત્યારે હીટવેવ એટલી છે ને બહાર. જો અમે બપોરે આધાર કાર્ડ કઢાવવા ગયા હતા ને, અહીંથી આપણે ઓલી ઓફિસ છે ને ત્યાં જ ગયા, પણ તમે જોવ તો
કચ્છ, મોરબી, જામનગર, પોરબંદર ત્યાં બધાયમાં એલર્ટ છે.
ઓરેન્જ એલર્ટ છે ને, મેસેજ આવ્યો હતો આજ મારા.
હીટ હીટ વેવ આવવાની.
હમ આપણે હું ઘરનું રહ્યું ને બધા વિભાગ, પહેલાં આપણે જાણ થઈ જાય.
ઘરના વિભાગ દે ને બધાય, પહેલાં જાણ થઈ જાય આપણે કે તમારે આવી રીતના છે, આવી રીતના છે, પ્રથાને ધ્યાન રાખજો એમ કહી દે મોદી સાહેબ અમને. <laughs> કા કા પ્રથા
કાલે જ વાત થઈ મોદી સાહેબ હારે.
હા ને, હા એ મારો બર્થડે હતો ને તે આજે મિસ કોલ આવતા હતા, પણ પછી મેં ઉપાડ્યો નહીં, મહેમાન હતા ને એટલે ઉપાડ્યો નહીં મેં. હું કહું નિરાતે પછી કાલે બર્થડે પૂરો થાય ને પછી બધા યાર વાત કરું, કારણ કે કાલે આખો દિવસ ફોન ચાલુ જ હશે બધાયના. હા હા એટલે પછી મેં કીધું કે હમણાં થોડીક વાર જારો, પછી આપણે નિરાતે બધી ચર્ચા કરું ને, એક દિવસ અમારે થોડીક રજા જોઈએ બધાય કારણમાંથી, કારણ કે બર્થડે દિવસ દિવસ હોય તો ઓબ્વિયસલી એન્જોય કરવાનો હોય ને આપણે. આમ તો જો કે બર્થડે આવ્યા રાખે, એવા તો આવે ને જાય બર્થડે, પરંતુ આ તો એક દિવસ આપણે આમ યાદગીરી રહી જાય આપણી લાઈફમાં કેમ કંઈક
ધારી આમ એક જ ધારી જોઈ બાજુ આ બધી કોક છે.
હું બોલું ને એટલે એ જોવે એમ થાય કે મારે હાલો હાલો તો સારું ચાલો, હવે એ મારી પાસે આવવું છે, મારી જોડે રમવું છે, પપ્પા જોડે ગમતું નથી બેનને.
મુંડી ફેરા ફેરવતી રહે ને મુંડી.
હા તો સારું ચાલો, હા હાલો લઈ લો મમ્મા દીકરાને. તો મળીએ હવે કાલ નવા વ્લોગની સાથે. કાલ તો મસ્ત વ્લોગ આવવાનો છે, જોઈએ હવે કેવો ટાઈમ મળે મને બનાવવાનો, ને જઈને એની રીતે બનાવશે તો બનાવશે, બાકી તો હું તો બનાવીશ જ. એટલે કાલનો મસ્ત દિવસ આપણો શરૂઆત થવાનો છે મંદિરની સાથે, તો કાલનો વ્લોગ જોતા રહેજો.
શું
મળીએ કાલના વ્લોગની સાથે.
એવું નથી, એવું નથી તારે, એવું નથી ચકલીને.
બધાને બાય, જય શ્રી કૃષ્ણ.